નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? દ્રાવણના ચેપ્ટરની અંદર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાંચમા ભાગની અંદર આવી ગયા છીએ અને આજે આપણે બોર્ડની અનુલક્ષીને જોઈએ તો મોસ્ટ આઈએમપી એવો કહી શકાય એવા ટોપિક બે શીખવાના છે, આદર્શ દ્રાવણો અને બિન આદર્શ દ્રાવણો. હવે તમને એમ થશે કે ભાઈ, આદર્શ દ્રાવણો એટલે શું છે અને બિન આદર્શ દ્રાવણો એટલે શું છે? ઓકે, આપણે આના અગાઉના લેક્ચરની અંદર રાઉલ્સનો નિયમ છે એ આપણે શીખ્યા હતા, ખ્યાલ છે તમને? હા, તો રાઉલ્સનો નિયમ છે તમે શીખ્યા ન હોય, તમને ખ્યાલ ન હોય તો તમે એને આઈ બટન ઉપર ક્લિક કરી જોઈ શકો અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક તમને આપી દઈશ. ઓકે, તો કે આદર્શ દ્રાવણ કોને કહેવાય? તો જો યાદ રાખજો, આદર્શ દ્રાવણ તમને બે ગુણની અંદર શોર્ટ નોટ પૂછી શકાય છે. જે દ્રાવણ, સમજજો, જે દ્રાવણ રાઉલ્ટના નિયમનું પાલન કરે તે દ્રાવણોને આદર્શ દ્રાવણો કહે છે. છે કઈ? છે કઈ નહીં ને? હા, એમ શું કીધું મેં? જે દ્રાવણો રાઉલ્ટના નિયમનું પાલન કરે તેને આદર્શ દ્રાવણો કહે છે અને ન કરતા હોય એને બિન આદર્શ દ્રાવણો. ખ્યાલ આવે છે? ટૂંકમાં સમજજો, જે દ્રાવણો રાઉલ્ટના નિયમનું પાલન કરે એને આદર્શ દ્રાવણો કહે છે. અને ઉપરાંત હમણાં આપણે અગાઉના લેક્ચરની અંદર જોયું હતું, એક બીકર હોય એની અંદર આપણે દ્રાવ્ય ઉમેરી, બરાબર, અને હલાવી નાખીએ. એટલા માટે અહીંયા સમજો, આદર્શ દ્રાવણની હજી તમને ડેફિનેશન આપું છું. પહેલી ડેફિનેશન શું થઈ ગઈ? કે જે દ્રાવણો રાઉલ્ટના નિયમનું પાલન કરે તેને આદર્શ દ્રાવણો કહેવાય. બીજું, જે દ્રાવણોમાં દ્રાવકમાં દ્રાવ્ય ઉમેરવામાં આવે ત્યારે એમાં કદમાં કોઈ ફેરફાર થવો જોઈએ નહીં. મતલબ પ્રવાહી તમે 500 ml લીધું અને દ્રાવક તમે એની અંદર જે નાખો છો, બરોબર, એ ધારો કે 100 ml નાખો છો, એટલે ટોટલ કદ કેટલું થાય? 700 ml થાય ને? તો એ જે ટોટલ કદ છે એ 700 ml જ થવું જોઈએ, એનાથી વધુ ન જોઈએ, એનાથી ઘટવું પણ ન જોઈએ. મતલબ તમે બેને ભેગા કરો છો, મિક્સ કરો છો, ત્યારે કદનો ફેરફાર કેવો થવો જોઈએ? શૂન્ય થવો જોઈએ. તો એ પણ એક આદર્શ દ્રાવણ તરીકે વર્તી શકે છે. અને બીજું, જ્યારે તમે બંનેને ભેગા કરો છો દ્રાવણોમાં, એક દ્રાવક અને દ્રાવ્યને ભેગા કરો છો, કદમાં ફેરફાર નથી થતો. અને જ્યારે ભેગા કરો છો ત્યારે એ પ્રક્રિયા જે થાય છે એ પ્રક્રિયા ઉષ્મા ક્ષેપક પણ ન હોવી જોઈએ અને ઉષ્મા શોષક પણ હોવી જોઈએ નહીં. આવા દ્રાવણોને આદર્શ દ્રાવણો કહે છે. વિદ્યાર્થી મિત્રો સમજો, અહીંયા કઈ રીતે હું તમને સમજાવું છું. તો કે ભાઈ, જે દ્રાવણો રાઉલ્ટના નિયમનું પાલન કરે તેને આદર્શ દ્રાવણ કહેવાય, પહેલી ડેફિનેશન. બીજી એની અંદર બીજો પોઈન્ટ શું છે કે ભાઈ, એમાં જ્યારે બંનેને દ્રાવક અને દ્રાવ્યને ભેગા કરવામાં આવે ત્યારે કુલ કદમાં ફેરફાર પણ કેવો થવો જોઈએ? શૂન્ય. એટલે કદમાં ફેરફાર કેવો થવો જોઈએ? શૂન્ય. એટલે કદમાં ફેરફાર એટલે કે ડેલ્ટા વી મિક્સિંગ તમે કરો, બરોબર, ડેલ્ટા મિક્સ વી આમ કહેતો હોય, એ પણ કેવો થવો જોઈએ? શૂન્ય થવો જોઈએ. જ્યારે તમે બેને ભેગા કરો છો, ત્રીજો ટોપિક, ત્યારે ઉષ્મામાં ફેરફાર એટલે પ્રક્રિયા. પ્રક્રિયા કેવી હોવી ન જોઈએ? પ્રક્રિયા ઉષ્મા ક્ષેપક કે ઉષ્મા શોષક હોવી જોઈએ નહીં. મતલબ પ્રક્રિયા ઉષ્મા ક્ષેપક છે કે એને દર્શાવવા માટે આપણે શું કરીએ છીએ? એચ વડે દર્શાવીએ, બરાબર? એન્થાલ્પીને. એન્થાલ્પીનો ફેરફાર કેવો હોવો જોઈએ? શૂન્ય હોવો જોઈએ. અહીંયા રાઉલ્ટના નિયમનું પાલન કરે એટલે શું? બાષ્પ દબાણ. હો, અગાઉના લેક્ચરમાં આપણે શીખ્યા છીએ. એટલે બાષ્પ દબાણ પણ શૂન્ય હોવું જોઈએ, મતલબ બાષ્પ દબાણમાં વધારો ઘટાડો ન થવો જોઈએ. ડેલ્ટા વી એટલે કે કદમાં ઘટાડો વધારો થવો ન જોઈએ અને ઉષ્માક્ષેપક કે ઉષ્મા શોષક પ્રક્રિયા થવી જોઈએ નહીં. તો આ નિયમનું જો આ પાલન કરતા હોય તો એવા દ્રાવણોને શું કહેવાય? આદર્શ દ્રાવણો. બીજી વાત કરીએ, એના ઉદાહરણ છે વિદ્યાર્થી મિત્રો, આ તમારે યાદ રાખવાનું છે. ઉદાહરણ મોસ્ટ આઈએમપી છે, બરોબર? ઉદાહરણ યાદ રાખજો, એન હેક્ઝેન અને એન હેપ્ટેન. કયા કયા? એન હેક્ઝેન અને એન હેપ્ટેન. પછી આવશે ક્લોરોઇથેન અને બ્રોમોઇથેન. શું શું? ક્લોરોઇથેન અને બ્રોમોઇથેન. અને ત્રીજું છે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, બેન્ઝીન અને ટોલ્યુઇન. બેન્ઝીન અને ટોલ્યુઇન. ખ્યાલ આવશે? આ આદર્શ દ્રાવણો થઈ ગયા વિદ્યાર્થી મિત્રો બધા. ખબર પડે છે હું કહું છું તમને? ઓકે, ચાલો જોઈએ બિન આદર્શ દ્રાવણો. હવે બિન આદર્શ દ્રાવણો છે તે તમે જાતે જ વ્યાખ્યાને આપી શકશો. બિન આદર્શ દ્રાવણો, ચાલો વ્યાખ્યા તમારી જાતે આપો જઈ. આનાથી ઉલટું જ થશે, તમને ખ્યાલ છે. શું કીધું મેં? આદર્શ દ્રાવણ એટલે કે રાઉલ્ટના નિયમનું પાલન કરે. હવે બિન આદર્શ દ્રાવણ એટલે કોને કહેવાય? કે ભાઈ જે દ્રાવણો રાઉલ્ટ્સના નિયમનું પાલન કરતા નથી તેવા દ્રાવણોને શું કહેવાય? બિન આદર્શ દ્રાવણો. અને બિન આદર્શ દ્રાવણો બે પ્રકારના છે વિદ્યાર્થી મિત્રો. કેટલા પ્રકારના છે બિન આદર્શ દ્રાવણો? બે પ્રકારના. એક ધન વિચલન ધરાવતું બિન આદર્શ દ્રાવણ, ધન વિચલન, અને બીજું છે એ કેવું? ઋણ વિચલન ધરાવતું બિન આદર્શ દ્રાવણ. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ધન વિચલન ધરાવતું આદર્શ દ્રાવણ અને ઋણ વિચલન ધરાવતું આદર્શ દ્રાવણ. હવે ધન વિચલન એટલે શું અને ઋણ વિચલન એટલે શું? ઓકે, તમે જ્યારે દ્રાવક અને દ્રાવ્યમાં ભેગા કરો છો, બરોબર, બે પદાર્થને ભેગા કરો છો, ઓકે, અને જ્યારે તમે એનું બાષ્પ દબાણ નોંધો છો, બરાબર. હવે ધારો કે હું તમને સમજાવવા ઈચ્છું છું એ થોડુંક તમે સમજજો. આ પદાર્થ છે પ્રવાહી છે અને આની અંદર હું નાખું છું, બરોબર. જ્યારે હું આને નાખું છું, ધારો કે આનું બાષ્પ દબાણ છે એ સમજો ને 2 બાર છે, બરાબર. આનું બાષ્પ દબાણ છે ધારો સમજો ને કે 6 બાર છે. એટલે જ્યારે હું બેને ભેગા કરું, બરાબર, બેને ભેગા કરશું એટલે ટોટલ બાષ્પ દબાણ કેટલું થવું જોઈએ? 6 અને 2 કેટલું થવું જોઈએ? 8 બાર થવું જોઈએ. જ્યારે બેને ભેગા કરું ત્યારની વાત છે, બરાબર. એટલે તમે આ અનુમાન કર્યું કે 8 બાર જેટલું થવું જોઈએ. એટલે અહીંયા હું એમ કહેવા માંગુ છું કે ભાઈ ધન વિચલન કોને કહેવાય?
જ્યારે દ્રાવક અને દ્રાવ્ય બંનેને ભેગા કરવામાં આવે ત્યારે અનુમાન કરેલા બાષ્પ દબાણ કરતા જો બાષ્પ દબાણનું મૂલ્ય વધારે આવે તો એવા દ્રાવણને ધન વિચલન ધરાવતું બિન આદર્શ દ્રાવણ કહે છે. ખબર પડે છે? દ્રાવણના અનુમાન કરેલા બાષ્પ દબાણ કરતા જો દ્રાવણનું બાષ્પ દબાણ વધારે આવે તો તેવા દ્રાવણને ધન વિચલન ધરાવતું બાષ્પ દબાણ આદર્શ દ્રાવણ, બિન આદર્શ દ્રાવણ કહે છે. અને બીજું, દ્રાવણમાં અનુમાન કરેલા બાષ્પ દબાણ કરતા બાષ્પ દબાણ નીચું આવે તો તેને ઋણ વિચલન ધરાવતું બિન આદર્શ દ્રાવણ કહે છે. ખબર પડે છે? હું કહું છું એ ખબર પડે છે? હે, આની ડેફિનેશન શું થઈ ગઈ, ખ્યાલ આવી ગયો તમને? ધન વિચલન, ઋણ વિચલન. હે, ઓકે, ચાલો એને થોડુંક ડીપમાં સમજીએ, એના ઉદાહરણ પણ આપણે જોઈએ. ચાલો જો વિદ્યાર્થી મિત્રો, ધન વિચલન છે અને ઋણ વિચલન છે એને આપણે થોડુંક ડીપમાં સમજીએ. જો સમજો, મેં તમને આની પહેલા કીધું હતું ભાઈ, બંનેને એની અંદર ઉમેરવામાં આવે તો અનુમાન કરતા બાષ્પ દબાણ વધારે આવે તો ધન વિચલન અને ઓછું આવે તો ઋણ વિચલન. કેવું હોય? દ્રાવક હોય એને મેં ધારો કે એ વડે દર્શાવું છું, બરોબર? અને દ્રાવ્ય છે એને બી વડે દર્શાવું છું. એટલે આ દ્રાવકના અણુ હશે એટલે એની અંદર શું હશે? એ અને એ વચ્ચેનું આકર્ષણ બળ હશે, અણુ જોડાયેલા છે. એવી રીતે દ્રાવ્ય હોય તો દ્રાવ્યમાં શું હશે? બી અને બી વચ્ચે આકર્ષણ બળથી બંને જોડાણા હશે. હવે જ્યારે આને હું આની અંદર નાખું એટલે ભેગા કરું છું, એટલે શું બની ગયું? હવે દ્રાવણમાં એ અને બી વચ્ચે આકર્ષણ બળ થઈ ગયું છે. હવે આમાં કેવું થાય? ધન વિચલન દરમિયાન જો સમજજો, ધન વિચલન દરમિયાન અહીંયા એ અને એ નું આકર્ષણ અને બી અને બી અણુ વચ્ચેનું આકર્ષણ બળનું મૂલ્ય એ અને બી ના આકર્ષણ વચ્ચેના મૂલ્ય કરતા વધારે આકર્ષણ ધરાવે છે. આ બંને ઘટકો આના કરતા કેવું આકર્ષણ બળ ધરાવે છે? આ વધારે ધરાવે છે. આ બંનેના અણુ છે, આ જ્યારે બેને ભેગા કરવામાં આવે છે ત્યારે જે એ અને બી વચ્ચેનું આકર્ષણ બળથી એ જોડાય છે એની કરતા એ જે પહેલાની અવસ્થામાં હતા બી અને બી વચ્ચેનું આકર્ષણ બળ, એ અને એ વચ્ચેનું આકર્ષણ બળ એ જબરદસ્ત હોય. કોની સાપેક્ષે? દ્રાવણની સાપેક્ષે. એટલે પરિણામે થાય શું? તમે જ વિચાર કરો. હવે આની વચ્ચે આકર્ષણ બળ ઓછું છે, આમાં આકર્ષણ બળ વધારે છે. તો હવે આને બંને વચ્ચેના આકર્ષણ બળને તોડી અને બાષ્પમાં ફેરવાવું છે, તોડી અને બાષ્પમાં ફેરવાવું છે, તો આ ઝડપથી બાષ્પમાં ફેરવાશે, આ ઝડપથી બાષ્પમાં ફેરવાશે નહીં. એટલે પરિણામે થાય શું વિદ્યાર્થી મિત્રો? આ ઝડપથી બાષ્પમાં ન ફેરવાય, બાષ્પ ઝડપથી ન બને આની સાપેક્ષે. એટલે આનું બાષ્પ દબાણ ઓછું છે અને આનું બાષ્પ દબાણ વધારે છે. એટલે તમે અહીંયા મેં વાત કરી હતી 6 બાર અને 2 બાર, એટલે ટોટલ તમને ખ્યાલ આવે 8 બાર જેવું થવું જોઈએ દ્રાવણ. પરંતુ આ વચ્ચે આકર્ષણ બળનું મૂલ્ય આના કરતા ઓછું હોવાના કારણે અહીં 8 બાર કરતા કેવું આવે છે? વધારે આવે છે. ખબર પડે છે? એટલે તમે જે અનુમાન કરેલું બાષ્પ દબાણ હતું એના બાષ્પ દબાણ કરતા બાષ્પ દબાણ કેવું આવ્યું? વધારે આવ્યું. શા માટે વધારે આવ્યું? ખ્યાલ આવે છે તમને? દ્રાવક દ્રાવણ બને છે ત્યારે દ્રાવક અને દ્રાવ્ય વચ્ચેનું આકર્ષણ બળ છે એ દ્રાવ્ય અને દ્રાવકના આકર્ષણ બળના મૂલ્ય કરતા વધારે ઓછું હોવાને કારણે એ ઝડપથી બાષ્પમાં ફેરવાય છે. રેડી? ઋણ વિચલનમાં ઉલટું. આમાં જે એ અને એ વચ્ચેનું આકર્ષણ બળ છે અને આમાં બી અને બી વચ્ચેનું આકર્ષણ બળનું મૂલ્ય છે, એની કરતા એ અને બી જ્યારે બંને ભેગા કરો ત્યારે એનું આકર્ષણ બળનું મૂલ્ય આ દ્રાવ્ય અને દ્રાવક કરતા વધારે છે. પરિણામ આ ઝડપથી બાષ્પમાં ફેરવાશે નહીં, આ ઝડપથી બાષ્પમાં ફેરવાય. તમે અહીંયા અનુમાન કરેલું બાષ્પ દબાણ 8 હતું, તો હવે અહીંયા અનુમાન કરેલું બાષ્પ દબાણ છે એ 8 કરતા કેવું આવશે? નીચું આવશે. પરિણામે એ કેવું વિચલન ધરાવે છે? ઋણ વિચલન ધરાવે છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો, શા માટે એને ઋણ વિચલન કહેવાય, ધન વિચલન કહેવાય? ઓકે, એના એક્ઝામ્પલ છે વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી છે અને મિક્સ ન થઈ જાય એનું ધ્યાન રાખજો. ચાલો હું તમને ટ્રીક સાથે સમજાવી દઉં. ચાલો, પહેલું આના બે ઉદાહરણ આપણે શીખવાના છે. ઇથેનોલ અને એસિટોન, ઇથેનોલ અને એસિટોન. બીજું કાર્બન ડાયસલ્ફાઇડ અને ઇથેનોલ અને એસિટોન અને કાર્બન ડાયસલ્ફાઇડ અને શું આવશે? તમને ખ્યાલ તો ન હોય ને, આ મૂકી દો, એસિટોન. બરાબર, આ બંને એના ઉદાહરણ છે. ચાલો, એવી રીતે ઋણ વિચલન છે એના ઉદાહરણ શું છે એ પણ તમારે યાદ રાખ લેવાના છે. ક્લોરોફોર્મ અને એસિટોન, એસિટોન અને આ શું છે? ફિનોલ અને એનિલિન, ફિનોલ અને એનિલિન. આ બધા જ જે ઘટકો છે એ આની અંદર આ ઋણ વિચલન ધરાવે છે અને આમાં ધન વિચલન. અહીંયા ઇથેનોલ છે એની જગ્યાએ કોઈ બી આલ્કોહોલ છે એ લઈ શકે છે. ઓકે, ચાલો, આ હવે ઉદાહરણ છે તમારે યાદ રાખવાના છે અને કઈ રીતે યાદ રાખવા એ હું તમને કહી દઉં. ચાલો, આ જે છે એ આપણે શોર્ટમાં યાદ રાખો. આ તમે બે માણસ હોય તો તમને ખ્યાલ છે, શું કે કઈ ને અય એમ કઈ ને, શું કે અય અય ઈ, એટલે કે ઈ અને એ એટલે અય એમ કઈ ને, તો અય કોક અથવા તો એમ કહેતા કોઈ પણ વ્યક્તિ હોય જાતો હોય, તમે અજાણ્યો હોય, તમને ખ્યાલ ન હોય તો આપણે કહીને હાથ પાડી અય એમ કહીને, તો હાથ પાડી તો ઓલા જે વ્યક્તિ હતો એ ગુસ્સામાંથી જોયું તો આપણે ડરી ગયા, આ તો તાક આપણે મારવાનો મળે, એટલે આપણે શું થઈ ગયા, કા એસી કેમ છો એમ કહી દીધું. હું કીધું કા એસી એટલે શું? કા એસી એટલે આ એ તમારો સ્વાદ છે. આ કાર્બન ડાયસલ્ફાઇડ નો કાર્બન ડાયસલ્ફાઇડ અને એસિટોન નો એ સી, આ શું થઈ ગયું? ઈ એ. એટલે આપણે કોઈને હાથ કર્યો એ બરાબર? અને એ ગુસ્સામાં જોઈએ તો આપણે શું કીધું? કા એસી. શું કીધું? કા એસી. એટલા માટે તમારે આ તમારે સંબંધ યાદ રાખવાનું, જેથી કરીને તમને એક્ઝામ્પલ એને યાદ રહી જાય. ખ્યાલ આવે છે? અહીંયા આપણે એમ જ કરવાનું છે. બંને જણા હતા, સમજો. તો શું કહે ખબર? કયો એ, કયો એ, શું કયો એ? ફી એની કયો, ફી એની કયો. જો સંબંધ યાદ રાખજો. કયો એ, બંને જણા હતા, એ કોઈ દિવસ ફી એની ન બોલે, બરાબર? એના જે પતિ છે એ ફી એની બોલે નહીં. તો એના ઘરના એ કીધું કયો એ, શું કીધું? કયો એ, શું કયો? ફી એ ની કયો. ખ્યાલ આવે છે? તો આ સંબંધ યાદ રાખો વિદ્યાર્થી. કયો એ, ક એટલે ક્લોરોફોર્મ, એ એટલે એસિટોન અને ફી એટલે ફિનોલ અને એની એટલે એનિલિન. એટલે શું કીધું? કયો એ ફેની કયો. સમજાય છે વિદ્યાર્થી મિત્રો? તમારે આ ઉદાહરણ એને આ રીતે યાદ રાખી લેવાના. તો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ લઈ લે અને મારે તમને આનો આલેખ છે સમજાવવો છે. ઓકે, ચાલો. જો આલેખ છે એ કેવો છે? વ્યવસ્થિત છે, મસ્ત છે અને એકદમ તમે આની પહેલાના ચેપ્ટર લેક્ચરમાં સોરી ભણીને આવ્યા હોય તો તમને યાદ પણ હશે. યાદ કરો, બાષ્પ દબાણની વિરુદ્ધ આપણે કોનો આલેખ દોર્યો હતો? મોલ અંશનો આલેખ દોર્યો હતો. ખ્યાલ છે તમને? બાષ્પ દબાણ વિરુદ્ધ કોનો આલેખ દોરશો? મોલ અંશનો. યાદ કરો છે. ઓકે, ચાલો, ધારો હું અહીંયા હું દ્રાવક લઉં છું, અહીંયા શું લઉં છું? દ્રાવ્ય, બરાબર? એના મોલ અંશ ધારો કે અહીંયા x1 1 છે તો x2 કેટલા છે? 0. અહીંયા x2 1 હશે તો x1 કેટલા છે? 0. આ તમને ખ્યાલ જ છે, ઓલરેડી અગાઉના લેક્ચરમાં આપણે શીખેલા છીએ, બરાબર? તો હવે શું થશે? જેવું દ્રાવકની અંદર દ્રાવ્ય ઉમેરવામાં આવે, બરોબર, એટલે એનું જે મોલ અંશ છે તો શું થશે? ઘટશે. એવી રીતે ઉલટું કરો, દ્રાવ્યમાં દ્રાવક નાખવામાં આવે તો એના મોલ અંશ શું થાય? ઘટે ઘટે ઘટે, ત્યારે એના બાષ્પ દબાણમાં ફેરફાર કેટલો થાય? તો કે ભાઈ એટલો જ, એટલે પી ટોટલ એટલું તમને મળે. રેડી? આ તમારી ખાલી બાષ્પ દબાણની વાત છે, બરાબર? હવે તમારા જે અનુમાન કરેલા બાષ્પ દબાણ કરતા બાષ્પ દબાણ ધન વિચલન, આ હું આલેખ કોને સમજાવું છું ત્યારે તમને ધન વિચલન, એટલે જે તમે અનુમાન કરેલું બાષ્પ દબાણ છે એના કરતા બાષ્પ દબાણ કેવું આવશે? વધારે આવશે. રેડી? એટલે અહીં બાષ્પ દબાણ વધારે આવશે એટલા માટે ગ્રાફ છે તમારું ઉપર જાય. આ રીતે જેવી રીતે વધારો ઉપર જાય છે એ રીતે બધાની અંદર મોલ અંશ છે એ પણ વધશે. હું તમને દર્શાવું છું, બરાબર? ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? આ તમારો આલેખ થઈ ગયો. આ છે કોનું બાષ્પ દબાણ છે? દ્રાવ્ય. દ્રાવ્ય એટલે P2, આ દ્રાવક એટલે P1 અને આ શું થઈ ગયું? P total. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો ધન વિચલનનો આલેખમાં કાંઈ એટલે કાંઈ છે નહીં, જે આપણે અગાઉના લેક્ચરમાં જોયું તો એ જ આલેખ છે. ફક્ત વધારે બાષ્પ દબાણ હોવાના કારણે એનો ગ્રાફ છે એ ઉપર તમારે દર્શાવવાનો રહેશે. આ ગ્રાફ છે તમારે શું કરવાનો છે? ઉપર દર્શાવવાનો છે. હવે તમે તમારી જાતે છે એ ઋણ વિચલનનો આલેખ દોરી શકો. જે તમને ખબર છે કે અનુમાન કરેલું બાષ્પ દબાણ એના કરતા એનું બાષ્પ દબાણ કેવું આવે છે? ઓછું આવે છે. એટલે જે આપણે આ વક્રરેખા ઉપર દર્શાવી એને ક્યાં દર્શાવશો? નીચે દર્શાવશો. એટલે કયો આલેખ બની જશે? ઋણ વિચલન ધરાવતો આલેખ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું બિન આદર્શ દ્રાવણ પૂરું થયું અને લાસ્ટ નાનકડો ટોપિક એઝિયોટ્રોપ શું છે એ આપણે સમજી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, એઝિયોટ્રોપ એ શું છે? એઝિયોટ્રોપ એવું દ્રાવણ છે કે એમાં પ્રવાહી અને કોઈ બાષ્પ હોય, બંને બંને ભેગા કરો ને તો એના બંનેના સંઘટન એટલા બધા જોરદારથી જોડાઈ ગયા હોય કે તમે એને પછી અલગ કરી શકો નહીં. એને ગમે એ પદ્ધતિથી વાપરો, તમે નિસ્યંદન પદ્ધતિ વાપરો, બરાબર, વિભાગીય નિસ્યંદન વાપરો, ગમે એ પદ્ધતિ, કોઈ પણ પદ્ધતિ વડે એને અલગ ન કરી શકાય તેવા દ્રાવણોને એઝિયોટ્રોપ દ્રાવણ કહે છે. શું કીધું મેં? એવા દ્રાવણો કે અચળ તાપમાને પ્રવાહી અને બાષ્પના સંઘટન સરખા હોય અને એને કોઈ પણ પદ્ધતિ એટલે કે ભાઈ વિભાગીય નિસ્યંદન વડે પણ એને અલગ કરી શકાય નહીં તેવા દ્રાવણોને એઝિયોટ્રોપ દ્રાવણો કહે છે. એના પણ મુખ્ય બે પ્રકાર છે, યાદ રાખજો. મહત્તમ ઉત્કલન બિંદુ એઝિયોટ્રોપ અને ન્યૂનતમ ઉત્કલન બિંદુ એઝિયોટ્રોપ. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? ચાલો એ છે શું સમજીએ. ચાલો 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 વિદ્યાર્થી મિત્રો, મહત્તમ ઉત્કલન બિંદુ એઝિયોટ્રોપ અને ન્યૂનતમ ઉત્કલન બિંદુ એઝિયોટ્રોપ. એઝિયોટ્રોપના બે પ્રકારો છે. તો ભાઈ મહત્તમ ઉત્કલન બિંદુ એઝિયોટ્રોપ કોને કહેવાય? કે ભાઈ જે દ્રાવણ રાઉલ્ટના નિયમથી વધુ ઋણ વિચલન દર્શાવે તેને મહત્તમ ઉત્કલન બિંદુ એઝિયોટ્રોપ કહેવાય. અને જે દ્રાવણ રાઉલ્ટના નિયમથી વધુ ધન વિચલન દર્શાવે એને શું કહેવાય? શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? અહીંયા આપણે શબ્દ વાપરીશું વધુ ધન વિચલન દર્શાવે તેને ન્યૂનતમ ઉત્કલન બિંદુ એઝિયોટ્રોપ કહે છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો એક વાતને નોટિસ કરજો, અહીંયા મહત્તમ કીધું છે પરંતુ વિચલન કેવું દર્શાવે છે? ઋણ. અહીંયા ન્યૂનતમ કીધું છે પરંતુ વિચલન કેવું દર્શાવે છે? ધન. આ મિસ્ટેક ન થઈ જાય, બંને એકબીજાના વિરોધી છે, ઉલટું થાય છે, બરોબર? તો એનું ઉદાહરણ છે ખરું? તો કે હા, 68% HNO3 અને 32% પાણી છે એ કેવું વિચલન દર્શાવે છે? ઋણ વિચલન દર્શાવે છે. જેથી એ કોનું ઉદાહરણ થયું? મહત્તમ ઉત્કલન બિંદુ એઝિયોટ્રોપ. એવી જ રીતે આ જે ન્યૂનતમ ઉત્કલન બિંદુ છે એમાં ઉદાહરણ છે તો કે હા, 95% ઇથેનોલ અને 5% પાણી એ કોનું ઉદાહરણ છે? ન્યૂનતમ ઉત્કલન બિંદુ એઝિયોટ્રોપ. વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે ઋણ વિચલનના ઉદાહરણ લઈ શકો છો, અહીંયા ધન વિચલનના ઉદાહરણ છે એ આ એઝિયોટ્રોપની અંદર પણ લઈ શકાય છે અને MCQ માં ક્યારેક પૂછે પણ છે, એટલે એ તમે અટવાઈ ન જતા એનું ધ્યાન રાખજો. તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે આ લેક્ચરની અંદર બિન આદર્શ દ્રાવણો, આદર્શ દ્રાવણો અને એઝિયોટ્રોપ શું છે એ વિશે આપણે શીખ્યા છીએ. અને આ બધા જ ત્રણે ત્રણ મુદ્દા મોસ્ટ આઈએમપી છે, એકાદો ક્વેશ્ચન તમને પૂછી પણ શકે એમ છે, એટલે વ્યવસ્થિત સારી રીતે કરી નાખજો.
વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે બસ એટલું રાખીએ. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો ચોક્કસ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો અને આવા નવા જ વિડીયો સાથે મળશું. ત્યાં સુધી આવજો.